તો બનાસકાંઠા જિલ્લામાં ઈકબાલગઢ નજીક બનાસ નદી પરનો બ્રિજ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. લોકો જીવના જોખમે આ બ્રિજ પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. 40 વર્ષથી વધુ સમયનો 45 ગામને જોડતો આ બ્રિજ અત્યારે અત્યંત ગંભીર જર્જરિત હાલતમાં છે. મોટા પ્રમાણમાં વાહનો આ બ્રિજ પરથી પસાર થાય છે. તીર્થધામ હોવાથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ આ બ્રિજ પરથી અવરજવર કરતા હોય છે. આ બ્રિજ અત્યારે વાઇબ્રેશન કરતો હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. તમામ સ્થાનિકો અને વાહન ચાલકોએ અનેકવાર તંત્રને રજૂઆતો કરી છે, પરંતુ માર્ગ મકાન વિભાગનું વહીવટી તંત્ર એ કોઈ પણ પ્રકારની રજૂઆતોને ધ્યાનમાં નથી લઈ રહ્યું. જિલ્લાના માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર આ બ્રિજના સ્થળની મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે આ બ્રિજમાં માત્ર સમારકામ કરવાનું છે. બ્રિજ હજુ પણ 5 વર્ષ સુધી ચાલે તેવી સ્થિતિમાં છે.
અને ગમે ત્યારે આનાકાની બને અને વડોદરામાં જેમ આનાકાની બનીને 19 જણાનો ભોગ લીધો એમ વધારે મોટો ભોગ લેવાય માણસોનો, એના પહેલાં જો બની જાય અને સારું કામ થઈ જાય તો સારું છે. અને એના અંદર ઘણી વખતે સરકારી કર્મચારીઓ આવતા હોય તપાસમાં, પણ જોઈને તપાસ કરીને જતા રહે, વળતા કોઈ લમણો કરતા નથી કે કામગીરી કોઈ કરતા નથી.
આજ રોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી, માર્ગ મકાન વિભાગના સચિવશ્રી તથા માનનીય જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અન્વયે બનાસકાંઠા જિલ્લાના વિવિધ પુલોનું નિરીક્ષણ હાથ ધરવામાં આવેલ છે. જે પૈકી અત્યારે ઇકબાલગઢ ખારા રોડ ઉપર બનાસ નદી પરના પુલનું નિરીક્ષણ કરેલ છે, જેમાં કોઈ ચિંતાજનક બાબત ધ્યાને આવેલ નથી. સામાન્ય મરામતની બાબત ધ્યાને આવેલ છે, જે બાબત ટૂંક સમયમાં મરામતની કામગીરી હાથ ધરવામાં આવશે.
બધે બધે ખાડા પડેલા છે બધા બધા, કોઈ ડોમર બોમર કોઈ વચમાં ગેપ ગેપ એમની એમ પડી છે. જમ્પ બાઇક વાળો તો શૂટર વાળો તો બાપડે ધડાધડ પછડાય. કેટલા એમને એમ પડ્યું હોય છે બન્યો એટલે કોઈ એક દાડો ગેપ નહીં ભરેલી. કોઈ ડોમર પેલો ભરવામાં આવે સાઈડમાં બસો બસ, એ ડોમર એમને કોઈ ભરોસો નથી, એમની ગેપ પડી ગઈ બધી. તો પછી પછડાય ને બાઇકો માટે પછડાય એટલે બધા ના લાગે.
પુલ ગમે ત્યારે તૂટી પડે એવી હાલતમાં છે. ઉપર વાહન પસાર થાય તો ધડીમ ધડીમ અવાજ આવે છે અને ખાડા પડી ગયા છે. પાણી પુરવઠાની લાઈન ઉપરથી પસાર થઈ એમાં 3-4 જગ્યાએથી ફૂટી ગયેલી છે. પાણી લીકેજ થવાની ખિલારી દેખાતી થઈ ગઈ છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલું લેવામાં આવતો નથી, સફાઈ થતી નથી, રિપેરિંગ પણ થતું નથી. અમારી માગણી છે કે નવો પુલ બને.
બજરીના ટ્રેક્ટરો બહુ ભારે માત્રામાં ચાલે છે અહીંયા, એના લીધે કરીને પૂરા બ્રિજનું ખાડા બાડા એકદમ વેર વિખેર થઈ ગયો છે પૂરો બ્રિજ. ડરમાં તો એવું છે કે વાત છોડો, બ્રિજના ઉપર ચાલીએ તો બી બહુ ડર લાગે છે અમને. અમારી માંગણી એક જ છે કે આ બ્રિજ નવો થાય અને જ્યાં રેતીના ને બધા ટ્રેક્ટરો ચાલે છે એના સામે બી કંઈ થાય.
બરોડાના ગંભીરા બ્રિજ તૂટવાથી 18 નિર્દોષ લોકોના જીવ ગયા હતા. એટલે કહી શકાય કે બનાસકાંઠામાં પણ કેટલીક જગ્યાએ જે બ્રિજ બનાવવામાં આવેલા છે, કેટલાક જૂના બ્રિજો છે તે અત્યારે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. આપને જે રીતે હું બતાવીશ, અત્યારે જે અમીરગઢ તાલુકાના બનાસ નદી પરનો જે આ બ્રિજ છે ને કેટલાક વર્ષો જૂનો આ બ્રિજ છે, એટલે કહી શકાય કે 40થી 45 વર્ષ જૂનો આ બ્રિજ છે, અત્યારે જર્જરિત હાલતમાં છે. જે બરોડામાં ઘટના બની છે એવી ઘટના અહીંયા પણ કોઈ દિવસ બની શકે એવી અત્યારે તો શક્યતાઓ લાગી રહી છે. એટલે કહી શકાય કે આપને જે રીતે દ્રશ્ય બતાવીશ કે આ બ્રિજ છે, અમીરગઢ બનાસ નદી ઉપર આવેલો આ બ્રિજ છે ને અત્યારે તો ખૂબ જ જર્જરિત હાલતમાં છે. જોઈ શકો છો આપ દ્રશ્યમાં જે બ્રિજની પ્રોટેક્શન દિવાલો છે તે દિવાલો અત્યારે જર્જરિત હાલતમાં થઈ ચૂકી છે. 40થી 50 ગામોને આ જોડતો બ્રિજ છે ને રાજસ્થાન બોર્ડરને જોડતો બ્રિજ છે, એટલે કહી શકાય કે હજારોની સંખ્યામાં અહીંથી વાહન ચાલકો દિવસ દરમિયાન પસાર થતા હોય છે. મહત્ત્વનું કહી શકાય કે અહીંયા બે મોટા તીર્થધામ પણ આવેલા છે, એટલે તીર્થધામમાં અત્યારે શ્રાવણ મહિનો પણ નજીક છે અને હજારોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે તે શ્રદ્ધાળુઓ અહીંયા તીર્થધામમાં દર્શનાર્થે આવતા હોય છે, આ બ્રિજ પરથી પસાર થતા હોય છે. એટલે કહી શકાય કે તંત્ર દ્વારા અત્યારે તો આ બ્રિજનું જે સમારકામ છે અથવા તો નવીન બ્રિજ બનાવવામાં આવે તેવી અત્યારે તો વાહન ચાલકો લોકો માગ કરી રહ્યા છે. તંત્રનું પણ કહેવું છે, અત્યારે તંત્ર કહી રહ્યું છે કે આ બ્રિજ હજુ સુધી સારી સારી ક્વોલિટીમાં છે ને 5 વર્ષ સુધી આ બ્રિજને કશું થઈ શકે તેમ નથી. અત્યારે જે કાર્યપાલક ઇજનેર છે એ પણ અત્યારે તો એવું કહી રહ્યા છે. અત્યારે મહત્ત્વનું કહી શકાય કે અહીંના જે વાહન ચાલકોને સ્થાનિકોનું પણ કહેવું છે કે આ બ્રિજ જે છે બનાવવામાં આવેલો છે ખૂબ જ જૂનો બ્રિજ છે ને અત્યારે ગંભીર હાલતમાં છે. જે બરોડામાં ઘટના ઘટી છે એવી ઘટના અહીંયા ના ઘટે તે હેતુથી લઈને અત્યારે અહીંયા પણ નવો બ્રિજ બનાવવામાં આવે તેવી અહીંના લોકોને જે વાહન ચાલકો છે તે માગ કરી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.